હા, તો ભેરવો ભેરવો એક્સચેન્જ કરીશ, બીજો લાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મસ્ત મજાના બ્લોગની શરૂઆત કરી છે. આજે સબ બીજ રામદેવપીર મહારાજની અને રાત્રે તો મોડો આવ્યા હતા આપણે અને અત્યારે મંદિરથી જ બ્લોગ શરૂઆત કરીએ છીએ. મજા આવશે. અને જો અત્યારે છે ને જો ચા નાસ્તો અને એવી વ્યવસ્થા આપણે દર બીજું હોય જ છે મંદિર. તો ભાઈ જો દર્શન કરી લો. ભાઈ જો આ છે મંદિરના પૂજારી. અહીંયા હમણાં ચા મીકા નાસ્તો આવ્યો હ, એ હમણાં થોડી વાર રહીને આવી જશે. જો હમણાં મંદિરનું કામકાજ ચાલુ છે એટલે બધું એ આ રીતનું છે અત્યારે તો. જો સેન્ટ નહીં ગંધા તો અગરબત્તી ગંધા. ચા મુકાય છે. તો ચાલો ગાઈઝ, આપણે એટલી ઘડી દુકાન ખોલી લે. ગાઈઝ જો દુકાન ખોલી દીધી છે અને આમ તો બીજના દિવસ રજા હોય છે, પણ આજે છે ને થોડું કામ બાકી છે તો પહેલા પટાઈ દઈએ, પછી બંધ કરીએ દુકાન. એટલે કે આપણું મંદિર છે ને થોડી વાર બેસીએ છીએ હાજરી એટલે મંદિર આજના બીજના દિવસ. હવે જો આવી જશે ઘેર અને થોડી વાર આરામ કરી લઈએ, કારણ કે બે ત્રણ દિવસથી હરખો ઊંઘવા કે આરામ કરવા મળ્યો નહીં. અને આજે કોમ ઘણું છે પણ આરામ કરીએ, કારણ કે હજુ પાછું મંડળ છે બીજી બીજી જગ્યાએ છે બીજા ગામમાં, અને એના પછી આપણે ગામમાં પાછું એક બે ત્રણ જગ્યાએથી ઓર્ડર છે તો જવું તો પડે જ આમ. એટલે આરામ કરીએ, થોડું શરીરને રેસ્ટ આપવું જરૂરી છે. તો ફાઇનલી ગઈ જો આજે બીજ હતી, બીજના દને આજ તો દુકાન ચાલુ રાખી છે. જો બીજા બે નવા બ્લાઉઝ સીલવા બેઠા છીએ અને ખાસું કોમ ઓછું થઈ ગયું અને ખાસો લોડ ઓછો થઈ ગયો. હજી કોમ છે પણ ઉતાવળ વાળું નહીં, એક ચિંતા નહીં, રાગ રાગ કરીએ તો. મોઢું જોઈને લાગતું તો ઉજાગરો છે, જેમ જાણે ઊંઘમાં ઉઠ્યા હોય એવું મોઢું થઈ ગયું. તો ગાઈસ જો મમ્મી કરે છે તો ગેસ બટન અને જાડી રોટલી બનાવે છે. આજે છે બીજ, એટલે સવારના બીજના દિવસ આપણે ઉપવાસ કરીએ છીએ. ત્રણ દિવસ તો નહોતું કરે પણ આજે કરીએ છીએ. અને મમ્મીને આજે ગેસ બટન કરવા જો ને જો આવે છે આજ તો મંદિર જો સામે. તો ગાઈસ જો ને જો આવે છે મંદિર ઉપર બધું છે. ભાઈ તું એ શેમ આવે તું શેમ આવે ચડવું છે તારે? તો ગાઈસ જો મંદિર ઉપર ચડ્યા છીએ અત્યારે. અહીંયા રહીને જો નજારો જુઓ તમે, જોરદાર નજારો જો. એ કેવું લાગે જો. તો ગાઈસ જો આવી ગયા છીએ ને અહીંયા વધામણો ચાલુ છે, તમને બતાવજો. ઘણી Public આવી છે વધારવા માટે. જો જોઈ શકો છો, આપણે આવી ગયા છે બાલુ સ્નાન. અહીંયા આપણો મંડળ રમવાનું છે. તમે જોઈ શકો છો આ જગ્યાએ અત્યારે આવા ધમણો ચાલુ છે. જઈને ગોળા પધરામણી કરશે, ત્યારબાદ આપણો પાછા લાવશું ગોળા. જો મસ્ત રૂમ બનાવી છે તૈયાર થવા માટે. જો અંદર તો હા, જુઓ તમે, રૂમ સેવી બનાવી છે, અંદર રૂમ સેવી બનાવી છે, મસ્ત જબરજસ્ત. અને જો આપણો સામાન આવી ગયું બધું મંડળનું. તો ઠેલા લાયા, મેકી જાઓ, મેકી જાઓ, બરોબર છે, સારું કરીને અસલ. શ્રી રામ. અલ્યા ગદા તલવા મંડી શી કરે? એ ભાઈ લ્યો, આ તમારો શસ્ત્ર છે ને, તૈયાર કરો. પેલું તો ઓટા ખુલી ગયા. ગઈ જો ભેરવ તૈયાર કરે, જબ્બર લાગે છો. હા, તો ભેરવો ભેરવો એક્સચેન્જ કરીશ, બીજો લાયા છે.